મોર્નિંગ, જય ગૌ માતા, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં? તો અત્યારે ગાયોના ફરજામાં પુરાણ ચાલુ છે. અમારા દેવાન દાદા આવ્યા છે. એમાં તો પેલા સાપ આવી જાય દાદાને.
ક્યાં ક્યાં વિડીયો મૂક્યો? સુરત.
આપણે કામ ચાલુ છે ગાયોના ફરજામાં ફિટિંગ. કોરાલ રૂપલ શું છે? બસ બે જશે શાંતિ. જો આપણે આંબાની કલમો પણ આવી ગઈ છે, જોઈ શકો છો. હવે છે સોંપવા જવાની. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને આપણે બનાવ્યા છે બાજરીના રોટલા, એ કોબીનું શાક, છાશ, બધું તૈયાર કરી દીધું છે. આજે અમારા દેવા દાદા દાડી આવ્યા છે તો એને જમવાનું પણ છે, તો બધું તૈયાર કરી નાખ્યું છે આપણે. બાજરીના રોટલા, એક રોટલો ચડે છે જે આપણો મસ્ત મજાનું કોબીનું શાક બનાવેલું છે. પછી આમાં છાશ છે. અત્યારે આપણી ગાયો ભેંસો પણ ચરીને આવી ગઈ છે, આપણે બાંધી દઈએ બધાને. પછી દોવાનો ટાઈમ થઈ ગયો છે. મીશો, મીસુડી, મીશો, આ મારી મીસુડી છે, મીસુ એ મા વગરની મોટી થશે. મારે ટમકું, મારે ટમકુડી છે, મા વગરની મોટી થઈ છે. ધાવું જ છે ને હજી. આ મારે છે રાવણ. ધાવું છે ને મારે ધાવું છે. જો જો જો. આ મારી છે દુર્ગી. દુર્ગી ક્યાં ગઈ? પિન્ટુ, એ પિન્ટુ, પિન્ટુ, ગાંડી, આ પિન્ટુ, ગાંડી. આજે બધું તો રિપેર કરી નાખ્યું. માલ પણ આવી ગયા છે ચરીને આપણે. આમાં દુર્ગીની મમ્મી છે, બહુ ગોલી છે કા દુર્ગીની મમ્મી છે. આ દુર્ગીની મમ્મી. અમારી ગદ્દુ છે, ગદ્દુ. પછી બગલા અત્યારે પણ હજી સાફ સફાઈ ચાલુ જ રાખે. ગંગા, ગંગા, હાલે. ત્યાં છે કોઈ? ગંગો. આ લક્ષ્મી મારી લક્ષ્મી. આ ગંગાની બેન ગોમતી, ગોમતી, ગોમતી. અમાર ગદુબેન. આ છે મારા રાધાબેન. રાધા, રાધા, ગોપી, ગોપી. નહીં, નથી જવું. સેજલ, માખણ કઈ ગયું? માખણ, સેજલ. એની દીકરી છે, એના માખણ છે એટલે એમ કરે છે. જો અમારી અંજલિ અને આ છે માહુ બે બેનું. જો આમ તો અલગ અલગ માં કહેવાય. તોરલ, આ અમારી ગોપીની મમ્મી છે. ખાવામાં જ ધ્યાન છે સાલી. આ કાબર. આજે તો બધું સાફ સફાઈ કરી છે. આ કાબોડી, આ બીજી કાબર છે. જો કાબર, કબડે કબડે કાબર.
હવે આવશે પાસે. અમારે કપિલા છે. કપિલા, કપિલા, હાય હાય. એ ગાભણ છે કપિલા, અમારે ગાભણ છે મારી કપિલા. જઈએ પેલું બીજા ફરસામાં જઈ રહ્યા છીએ. જો મારા રાશિબેન તો ગળા સિપાવી ગઈ. જોઈ શકો છો મિત્રો, આ રાશિ છે ગોપીની બેન. આ છે મારી નની નનની. આ મારી પૂનમ, પૂનમ, મીરા, પંથી, કૃષ્ણા. આ પૂનમની બેન કૃષ્ણા છે. ગોરલ. આ મીરાની બેન છે ગોરલ. રેણુ, રેણુ. આ મારી ઘેટું બેઠી છે, ઘેટું એ રેણુ. આ લત્તુ. આ છે મારા કાળુભાઈ. કાળુ, એ કાળુ, કાળુ બહુ ગોલો છે. અરે ડોલીબેન છે. પછી આ અમારા ભૂરીબેન છે. ભૂરી, ભૂરી. અમારા રાશિબેનને બે ત્રણ આટા વાટી ગયા છે ગળે. ફેર જઈએ આપણે બાતે બોબી કા રાશિ, રાશિ હોખ નથી રાશિ તને? હા, અમારી રાશિ છે. આ પરી છે. કા પરી? આજે બધી આસ ગમાણી ફેરવી. આ લોકો અહીંયા હતા ને, અહીંયા લઈ લીધા છે. અહીંયા અહીંયા લઈ લીધા. પહેલાં અહીંયા હતા, બધા અહીં બાંધેલા હતા. ત્યાંથી ફેરવીને અહીં લઈ લીધા છે આપણે. એટલે આ બધું વાસળીઓ બધી નાની નાની ખાઈએ કે. અને આજે વાહણા પણ બીજા નવા બાંધી દીધા છે, જોઈ શકો છો. મારે કાળો ભાઈ બહુ ગોલા છે. હા, ઊભું રહ્યું ન ખાઈ. નંદની, નની, મારી વઢિયારી છે નંદની.
તો ગાયું બેટા સીધો આપણે, અને એક જગ્યાએ આપણે મચ્છર ભગાડવા માટે ધવાડી પણ કરીએ છીએ. એટલે ગાયું દોવા બેઠા છે આપણે. ગાયું સમય થઈ ગયો દોવાનો, એટલે ધવાડી ચાલુ છે. હાલો, વડાપાઉં પ્રોગ્રામ છે. ચાલો વડાપાઉં જમવા. વડાપાઉં ગરમા ગરમ વડાપાઉં જમવા. હાલો ગરમા ગરમ વડાપાઉં જમવા. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. પાઉં વડો, હાલો ખાવા.